એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે, ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
પોસ પચીસ ના પગાર મોરે હો, પોસ પચીસ ના પગાર મોરે, મારો પ્રેમજી પરી જો સંસાર મોરે. એને ખાવું નહીં ભાવતું પ્રેમજી ન ઊંઘવું નહીં ગમતું. એ મારો ભાઈ પ્રેમજી પરી જો સાઈના સંસાર મોરે, આ તો પોસ પચીસ ના પગાર મોરે. ભાઈ, અત્યારે જમાનામાં પોસ પચીસ ના પગારમાં તો કોઈ ના થાય. કેમ કે અત્યારે આ જમાનામાં મોંઘવારી વધી જઈ છે, એટલે 25 રૂપિયાના પગારમાં કોઈ થાય ના. અત્યારે લાઇટ બિલ, ગેસનો, અત્યારે કદાચ બહાર રહેતા હોય એટલે ઘરના ખર્ચ અને ખાવા પીવાનું ખર્ચ, એટલા ગાય સર આવતા જઈએ. એ પોસ પચીસ ના પગાર મોરે મારા પ્રેમજીભાઈ પડી જાસ સંસાર મોરે.
અચ્છા,
એટલે સંસાર એટલે ખબર છે દીકરા? તો ખબર સંસારમાં હું છે કમ બે ત્રણ છોકરો હોય,
આ પણ સો બેન્યા છે સંસારમાં ખબર હોય કે. હા હોય.
10-15 હજાર પગાર હોય, આમાં ઘરનું પૂરું થાય ના, લાઇટ બિલનું પૂરું થાય ના, ગેસનું પૂરું થાય, મથી ના પૂરું થાય.
હા હમ
એટલે જો હું તને કહું છું, હું જઉં છું થોડું વાળીએ, થોડું કોમ છે. અને તું કહેતો હતો ને કાલ કે બાપા મારું હગું હગું હગું, બેટા હગાની તો વાત જ છો રહી.
હા, મોય કેટલા હોય. હા,
આપણા પાસે પ્રોપર્ટી ફૂલ છે, પૈસા ઘણા છે, ઘરનો બોર છે, ઘરનો કૂવો છે, તો આપડે શું હગું અમાર ઘેર જોવા જવાનું? હગું તો હમું આપણા ઘેર આવશે, ખબર પડી?
એવું શાની આવશે તે?
હા, એ તો આવશે, એનો ટાઈમ થાય એટલે. આપણા પાસે પૈસા ઘણા છે. અને હું કહેતો હતો પેલા જમીનના 5 લાખ રૂપિયા હું કર્યું?
પછી 42 બેસી જશે ને.
આયા કે ના આયા?
આયા ને આયા જ નહીં, તમને વાત નહીં મળી
આયા ગયા ના? એ તો વાત નહીં મળી.
તમારા પાસે ભાઈ શું કરવા છું?
એવું છે. અરે આપ તો હગું થઈ જાય, પણ આપ પેલું પ્રેમજી ખરો ગરીબડું?
ઓ કાકો,
હા, તા કાકો પ્રેમજી.
હા,
આમાં આપણા પાસે જમીન વધારે છે ને, એના પાસે જમીન ઓછી છે, બરાબર? આમાં પ્રેમજી વચમાં શું છે, મારે લોસો પડે છે. આમાં ઘરી ઘરી આવે, ભાઈ હાલો, ભાઈ હાલો. અરે હું કેટલું હાલ
કેટલું હાલવાનું હોય પછી મારે કે મારે છોકરો છે ધન
તાર અમે એને છોકરો છે તે હું આમાં આપણા ઘેર મહેમાન આવે ને એટલે ડોકાશો કરો આમ કરી, આમ કઈ ડોકાશો કરો, તો ઘેર મહેમાન આવ્યા છે, આવું બધું આવું હેડે છે દીકરા. એટલે તું ટેન્શન લે, હું એ તમે પેલું પાણી આલી ને પેલા એવો ને શેમનજીને તે જોતા આવું ખેતરમાં પીડ્યું કે ના પીડ્યું
હવે પણ ઈવન કહેજો કે વાત બાત કરજો કે મારા હગાની.
વાત. એટલે હગું અમુ આવશે, તું હું કા ટેન્શન લઈશ?
એટલે
પૈસો વાળાની હગું પેલું આવે, આપો તો પૈસા નહીં, રૂપિયા ઘણા છે.
પછી બેતાળો બેસી જાય પછી શું કરવાનું મારે?
અરે બેતાલો 2000 તેતાલમ કરશું, પણ હગું કરશું ખરા.
એવું છે?
તાણ 25 રૂપિયા વધારે હાલશું. લે હું જઉં, જઈને આવું છું.
બરાબર,
આ દરવાજો વાગશે, મારે કૂતરું પહેરી ના જાય.
જતા હોય અને હું જઉં પતાન.
હા રેડ, લે હું જઉં તાને, આ ઘરનો અંબાજી.
હા હા બાપા, જતા હો. હા.
લ્યો ભાઈ, મારે તો શું છે, કોઈ કમી નહીં, પૈસા ઘણા છે. જો અમારા પોતાનો બોર છે, આ બાઇક તૈન, આ તૈન બાઇક થી ને જે ચલાવો, મને તો આવડતું નહીં. જેમ કે વાટમાં વચમાં પાછો પડી ગયો, ધોતી પર ભરાઈ ગયું છે, ઢેસણમાં વાગ્યું તો હું નહીં ચલાવતો. છોકરા કે તું ચલાય, આ તો કોકનું જરૂર પડે તો બિચારો લઈ જાય, તે વળી લઈ જાય તો આપણને તો વાંધો નહીં. જવા દે ખેતરમાં.
હેતરો બેતરો કોણ મસ્તી કરવા નાખે છે? આ ગરીબની જિંદગીમાં શું હોય બધું? આ ડબલો બબલો આટલો ભેગો કરે છે તે થોડા પૈસા વળી ખીચડીના તેલના નીકળી જાય વળી. આ જઈને બધું આલ્યાવું જઈને આ બધું. આ ભગવાનજી કહે છે આવું કર્યું. મારો એક ભાઈ છે તે આટલો એના જોડે પ્રોપર્ટી, આટલો રૂપિયો વાળો, અને મને સબ ગરીબ રાખ્યો છે કે હા ભગવાન, આ ભાઈની તો કોઈ વાત થાય નહીં. હવે શું વાત થાય કહેવાના ભાઈ, આ તો બધું આ કળિયુગમાં કોઈ ભાઈ જેવું છે નહીં. આ છોકરો છે કે સારનો આવે છે એટલે જોયું છે કે
હા હા,
શું કરે બાપા? રાહુલ શું કર્યું કે જઈને આવ્યો?
કોઈ ના, શું કરે,
આ જો કા ડબલો આટલો થોડો ભેગો કરે, આ બધું થોડું ભંગાર આપણી હોળી મને કાઢ્યું તે વળી.
માથું ચડ્યું બાપા.
શેમ હું થયું? થાક લાગે બેટા?
ઓહો, હું કહું છું, હારું મારે ગામમાં હેડતું જવું પડે છે.
શેમ હું થયું તે? હા હા,
ના હોય તો સાયકલ બાયકલ લઈ આલો.
બેટા હું કહું કે તને
એ ના હોય તો ભાનું બાઈક લઈ ગયો.
તારા ભાને જવા દે, તારા ભાઈ તો બધો મૂળ બાફ્યો તારા, નકર આપણે આજે તારા ભા આટલા સુખી છે, આપણે રૂપિયા ના હોય તારા ભાને તો કોઈ વાત કર્યા જેવી નહીં કે.
પગે રહી જાય છે હેડેમો ને હેડેમો,
આ પેલી સાયકલ હતી હતું તારે.
એ પંચર પડી જાય નાખ્યા પેલા ભલ્યાની.
હા, શું કરવાનું બેટા કે હવે આપણા જોડે જે ગરીબી સહે સહે બેટા, આપણે એડજસ્ટમેન્ટ કરવું પડે બધું. કરવાનું કે
ના હોય તો હું જ કહું છું, જો બાના પાન એક બાઈક લાવી ગયો ત્રણ છે.
જો હું એના ઘેર કદી જવાનો નહીં પગ નહીં. તને ખબર તારા ભાઈ હું કર્યું છે? એ પેલી રૂપાળી 7 વીઘા જમીન હતી ને 10 વીઘા, એ મને 1 વીઘો મને આલી ખાલી, અને 2 વીઘા મને છેતરી લઈ લીધી કે.
ના હોય તો હું લઈ આવું તાને એમ પાન.
તું ખોટું એના ઘેર જઈને ખોટો મેણો અભળો પડશે અને તો ધક્કો મૂકી કાઢી મેલશે તને.
હું તો ઊંઘું જ તાન જો.
એ તું ચિંતા કર ને, તારા માટે હું સાયકલ છે ને પંચર કરી આય કાલ, બસ.
માથું ચડ્યું છે હાલ મન તો.
અરે ને હું ઓળી જઈને આવું.
શું કરે? હા.
આ ગરીબની જિંદગીમાં હું બચારા મારા છોકરાને ખુશ રાખીને આવ્યો, અને એક તો મારા ભાઈ મારા મૂળો બેઠો છે, લોકોનું સારું કરે છે. પોણી શેરનો તે ત્રણ દાડાની વાટ જોયો છે. આ વીઘો હરિયાળી છે, એમાં પોણી હાલ, પોણી હાલતો, પોણી હાલતો રહે. આ તો ઘેર જવું ના ના આવતો. અને આ છોકરો એક તો હજી કુંવારો છે, તો કોઈ હોમે કોઈ તાકતું નહીં કે શું કરવાનું? ઓય સાહેબ, આ જિંદગી જીવવી જ નન બેકાર લાગે છે. આ જોજે, આ વરિયાઈમાં લગી રે સાર છે. આ ટુકડો હતો ખાતર પોણી વગરનો, હમુદી સાર વગરની જમીન મને આલી છે. અને આ બધી જમીન મારા ભાગમાં આવતી હતી, મારા ભાઈએ છેતરીને લઈ લીધી છે. કશું હતું નહીં, ભગવાન જોશે એ તો બધું. શું કહેવાનું હવે? મોટા ભાઈ આવતા લાગે છે. ભાઈ, ઓ રાવતા ભાઈ, આમ બોલો તો ખરા, સમ નેસું કાઢીને જો છો?
બોલ પ્રેમજી, આમાં મારા એક કોમ હોય કે ના હોય, શેમ તે હેતરમાં શેમ આવ્યો તું?
હા ભાઈ, મારા તમારા ઘેર જ આવતો તો હું.
એવું શેમ?
તાણ હવે હું કહેતો તો, આ જોજો, આ વરિયાઈ સાપ હુકાઈ જઈ શક્યો.
હા,
હવે
હું કઈ જ જાય કે તમારા ખાતર બાતર લાવો ના, હું કઈ જ જાય કે?
હું ખાતરની વાત કરો, શાર ઠેલે પેલું ખાતર નખ્યું સ્પેશિયલ, પણ કશું કોઈ આ તમે જમીન જ સાર વગરની મને આલી છે ભાઈ.
હમ તો તમે પૈ રાખતા નહીં, રાતે પોણા રાતે તમે આવી નાખો તો શું કરવાનું? મારે તો પછી પોણી તો રાતે રાતે આલવું પડે.
ગામમાં બધાને આલા લાઈટ આલા, બધો પોણી આલો છો.
આ જો મારી વળી હોય જો સકા
હા ભાઈ, તમે એવું કરો છો એટલે અમને ખબર છે એવું કરો છો કયો.
શું કર્યું છે? મહેનત મજૂરી નહીં કરતા,
એટલે ભાઈ મજૂર તમે છો, તમે જાતે પાવા છો, તમારો તો ભાજ્યો છે તે દાળ બે દાડે બે દાડે પા પા કરે છે. અને મારા 1.5 મહિનો થયો હજી લગન પાયા વગર તો આ બુંદા લબડી પડે છે કયો.
પણ હાલ તો પાણી આવ્યું નહીં સમજી.
પણ ભાઈ હું કહું છું એ થોડું આ 2 કલાક આલો, 2 કલાક મારા પાળીઓ હું કહી જાઉં ભાઈ.
હા, 2 કલાક પણ મારા ત્યાં પેલા ઘઉંમાં આલેલું છે પટા તાણે આલું કે ખબર
હા ભાઈ, તમે રોજ રાતે પોણી આલો છો, મારે એક બાજુ પેલા રાહુલિયાને ભણવાનું હોય કે એક બાજુ નિહાર જાય કે હું કરે, કશું સારા આવતો નહીં કયો.
તે હું કા ભણાવું છું? ઘેર રાખી તે મજૂરી કરે નહીં કરે મજૂરી એવું.
ભાઈ આ ભાઈ માનતા નહીં, શું કહેવાનું? સારું ભાઈ, તે સાણ હાલશો પોણી?
કાલે આપા કાલે પમદાર રાતનો કાપ આવે ને 11 વાગે ઓટો મારજો.
એટલે રોજ મને રાતે પોણી આલવાનું ભાઈ.
અરે પણ તે ઘઉં આલવું પડે, મારા અહીંથી ઘઉં લેવાના છે, 2.5 વીઘા ઘઉં છે, એમાં પોણી જાય છે.
હાલો ભાઈ, ઉભા તો રહો મારા જોડે ઘણી વાર.
મારા કોમ છે, હવે ઉભું રહે જેવું જ નહીં, મારા ધંધા કેટલા છે, પણ તારા માટે મારા થોડું છે, મારા ઘેર મહેમાન આવું પડશે. મારે તો હગાની વાત છોકરાને થઈ જઈ છે, એને હગું કરવાનું છે. તારે બે હું જઉં.
હારું મોટા ભાઈ તો પૈસા હશે તો હગો હોમો આવું, તો મારા તો છોકરા અમુક કોણ તાકશે? એ ભગવાન, મારું શું થશે? કોઈ હગું આપે તો કોણ પૂછવા આવે? કોઈ ભૂત ભાઈ પૂછવા ના આવે. બરાબર, ઘેર જવું.
મોટું વાવાઝોડું આવ્યું લાગે છે.
એ સનેડો આયો લાલ, સનેડો આયો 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 આયો.
મંગાભાઈએ વળી મને માર છોડીને સંબંધની વાત કરી હતી, તે વળી મંગાભાઈ ઘેર જોયેલા, મંગાભાઈ વળી આયા ના, પણ મોરભાઈ વગર હું કે લાય નીકળ્યો છું તે વળી જતા હું એકલો. મોરભાઈ તો ના આયા, પણ મુકું મને જતાવા દે. આ વળી મારતો તો વળી કહું હું એ તો ના આયા હોય, વળી હું જરૂર છે પણ બોલા એટલે કોમ હતો એટલે આપણે કે ચલો હું જતા હું તાન. સારું હવે આઈ તો જો છું. એ ભાઈ મને પાવ કીધું તું કે વરિયાળી છે ને તો બાજુમાં જ ઘર છે. મારો આટલા આવી જો ને મારો લોસો પડે, હું તો ભરાઈ રહ્યો. જવું છો પારકા ગોમાં મારા તો આવતું લાગે છે, પૂછી લઉં. પરફેક્ટ એટલે ચાલે તું વરિયાળી ઈકડ તો આવી જો, પણ હવે જવું છો સાલા બે રસ્તા પડ્યા, કોમ જવું કોમ જવું. પણ પેલો છોકરો આ છે, ના તો પૂછી લઉં. છોકરા, હે છોકરા,
બોલો,
હું કહું છું પેલા પ્રેમજીનું ઘર શું છે?
તમે કોણ છો?
હું મહેમાન છું.
મહેમાન છે? હા, લે તો ગામમાં મહેમાન આવ્યા હતા, આવો કેવું પડે. આવો મહેમાન. પ્રેમજીભાઈનું ઘર ઓયથી થોડાક આગળ છે ને, નેચે ઉતરશે એટલે પહેલું જ એનું નેનું માપનું ઘર છે.
ઓવે ઓયથી
આ પેલું અમુક દેખાય તો દેખાય છે?
દેખાય છે ખરું, એવું છે,
હા, એ રે જ યુવાનું ઘર છે. એથી નેચે ઉતરી જજો થોડો એક ઢાળ છે, બરાબર?
બરોબર.
જો તાણ હું જોઉં, મારું કોમ છો.
હા, કશું છોકરાને પૂછ્યું તે છોકરાએ ઘર બતાવ્યું મને તો. અનુ છે આ તો છે મોરભાઈ તો ના આયા, પણ મારા જવું પડે કે મારે તો છોડી છે, ઘર બાર જોવું પડે કે કેવું ઘર છે, રેણી કેણી જોવી પડે પાછી. અત્યારે તો છોડી જો તો નાને ખાય, નકર લોસા પડી પાછું. ઓવે લાય હું જતા આવું. પેલું ઘર લાગે છે, હા જતા આવું.
મહેમાન આવે, કોક મહેમાન આવે, કોક મહેમાન આવે.
અરે મહેમાન આયા. ઓહો, હગા આવો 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 આવો, રોમ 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 રોમ. આવો છોકરા લાય, ઓય લાય બ્યો.
આવ ભરતાવ પાણી.
પ્રેમજીજી તમે
ઓવો
આ મંગાજીએ વાત કરી હતી ને?
ઓવો ઓવો, પેલા મંગાભાઈ એ વાત કરી હતી ને.
હા હા, હમ
હા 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 હા, ઓવો ઓવો. છોકરા પાણી બદલાય, લોટો બદલાય. બેહો બેહો બેહો. સમજાવ્યું છું કયો હેતા બેતા તો જડી તું કોમ તો.
હા, મજામાં.
જડી ગયું ને? શું કરે બધા મજામાં?
જડતું તો નતું હગા, પણ પેલો ભાઈ વાતમાં જતો એને પૂછ્યું એટલે બતાવ્યું.
હા, આટલામાં એમ તો આપડે ગમે તે કોઈ બતાવી દે પાછું, એવું કોઈ નહીં.
બરોબર.
આપણું નામ લઈ લે, બતાવી તો દે પાછું.
એટલે મંગુજી હતા ને ઈવાની જોતો, પણ એના કે મારે થોડું કોમ છે એટલે મુકો લાવ હું જતા બધા.
હા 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 હા, એટલે મંગાભાઈ વાત કરી દીધી તારે. એટલે મંગુભાઈ કી કે અસલ એક છે હગું તે સોળી બાપુ આપવાના છે જોવા માટે. મેં કીધું ભલે આવતા, હેડો. હાલ બેટા, પોણિયા બેસ, રોમ રોમ કર બેટા.
લેવો. કરે કરે રમ.
કરે હા, બે બેસ બેસ બેસ. હારો છોકરો મારો. ના બેટા બેસ. હારો રાહુલ.
બરોબર.
હા બસ આ બીજું તો જો કે આ માપનું આપણે તો જુઓ આ જેવું છે એવું છે, ભગવાને આલ્યું એવું માપનું છે બધું, બરાબર.
શું ચાલે તે બોલો. ના એ તો બરોબર.
ઓમ ભલે અમે થોડા મધ્યમ કક્ષાના છીએ પણ દિલના બહુ પેલા એ છીએ.
હા હા, આપણે જો
હું થયું
સાગોર નહીં.
તો મોફળ એના રોહિત ગલ્લે ના બે ઠંડી બાટલી લેતા આવી પછી. બે સારું તે હું કઉ છું, શાબા શાબા પીવો કે ચા બનાવીએ?
ના નહીં મેલ્યું આમ.
છોકરા ચા. હા તે એક કામ કર, ઠંડુ લઈ આવી પછી. રાહુલ એક કામ કર, હા બાટલી રવા દે, તું ના હોય તો દવા દૂધ થેલી લેતા, એ તો હું ચા બનાવું પછી. હો હા, બે ઘડી બે પંચ જાય હતું.
હા હેડો લઈ આવું. હા તે બે હું ના.
હા બીજું કયો મહેમાન શાંતિ બધું? હવે આવું કામકાજ ચાલે છે બધું કરે કયો.
હા એ તો
હા કાકા, હા મહેમાન આયા?
હા ભાઈ, ઓહો ઓહો, આ મહેમાન છે, તાર ભાઈને જોવા આવ્યા છે.
હા એવું?
ઓહો વેવાઈ છે.
હા બરાબર.
તે છોકરો કરે છે.
છોકરો તો કોઈ નહીં, તે આ તો શું કે દમું ભણાયો અને પછી હાલ તો શું છે થોડું ખેતીનું સંભાળા આ બધું કરે જાય થોડું.
બરોબર. ના ના બરોબર.
અત્યારે યાર અત્યારે મોંઘવારીમાં શું થાય એકદમ મજૂરીથી, બરાબર છે?
ના ના જોવું પડે. ઓહો
એટલે ભાઈ તમને ખબર મોંઘવારી તો પૂરું થાય.
હારું કાકા, કાકા હું જઉં.
ના થાય.
હા બેટા જા.
હા
હા હા, ભત્રીજો છે.
ભત્રીજો છે.
ઓહો, અમારા મોટા ભાઈનો છોકરો છે.
બરોબર. હા હા બરોબર બરોબર.
લે બાબા હું લઈ આવું છું.
હા તું જા, દૂધ લેતા જા.
બાપુ કહેતા હતા કે આપા ઘેર મહેમાન આવે તો હા કાકાને ઘેર મહેમાન આવ્યા. તો બાપાને કેવું પડે કે મારે મારું હગાન શું કર્યું?
છોકરા પેલું મેં કીધું જી આવ્યો તું, તું પૈસાનું કીધું જી આવ્યો,
હા પૈસાનું લઈ આય.
લઈ આવ્યો.
હા હવે મેલ્યા એ તો ત્રીજો મેલ્યા.
ઠેકોને મેલ્યા છે કે મેલ્યા છે ને? બસ આપણે દલાલી છે.
હા અને હું કહું કાકા, હા કાકાની આયા મહેમાન આયા છે,
શું કીધું છે કાકાની?
પ્રેમજી કાકાની આયા મહેમાન.
કોયા મહેમાન ના આવે પેપજી કાકાની? એ કોણ આવે મહેમાન?
હાલ હું જઈને આવી થઈને આવ્યો હું.
હું કીધું તું આવું ના આવે તો આ મહેમાન આવતા લે પ્રેમજી ને હું સતે હું ખાવા આવી ગયો.
તાણ હું અલ્યા પેલા કે રાહુલ નું છોકરો જોવા આયા રાહુલ.
હા, શું કીધું?
તાણ તમે કે આપાય મહેમાન આવે છે ને એ તો
મને જવા દે, મને જવા દે, એ જવા દે મને.
હા તો હું જ બેહું. હો હા બાપુ યાદ જ ખરા.
હા, તું બે હોય
બાપુ મારું કામ કરી દો. આ તો હું પેની જો.
આપણ તો જો સંતોષ વાળા વ્યક્તિ છે, ભગવાને જે આલ્યું એમાં આપણે સંતોષ થઈ ગયા.
હા, એ તો બરોબર છે.
પ્રેમજી
મોટા ભાઈ આવો.
બે બે
અરે મોટા બે હતા, બે મહેમાન આયા છે.
છોકરાને જોવા આયા જ નહીં,
ઉલાળપરાથી આયા છે, ઉલાળપરાથી આયા મહેમાન.
ઉલાળ પડે. ના ના, હારું હારું.
ઓહો, હાલ તો ભાઈ જોડે વાતો કરો, હું થોડી પેલી ચા બને.
અને તારા છોકરાને જોવા આવ્યા છે
ઓહો, આપણે રાહુલ માટે આયા ભાઈ.
એવું છે?
આ તો પેલા મંગા પણ કીધું તું ને, પેલા વાયા વાયા હમાસર આયા હતા તે કી સોડી છે, અમારે બારમું ભણે છે.
ઓહો ઓહો
અમારે અમુક ભણેલો છોકરો તે વળી ગોઠવી ગયા તો વળી ઢોર.
ઓહો. આ ઉલાળ પર જતા ઓલા મંગોજી રસ્તા પર છે રે.
ઓહો ઓહો, હારું હારું, તમે વાતો કરો, હું થોડી ચા ગરમ કરું, પણ રાહુલ દૂધ લેવા મોકલ્યો છે.
ઓહો, ઓળખ્યા ઓળખ્યા મંગાજી. એ હારું હારું. ના ના, મેલ સા, વાંધો નહીં. શું જાગા સારું જાગા.
બોલો આગળ. આવું હારું.
અને હું કઉ છું
તમે શું કહો છો?
મંગુજી આપણા ભાઈ બંધ છે પાછા.
હે?
ઓહો, અને હગું કરવા આવ્યા છે.
ઓવ.
મજા આવી જ નહીં.
હે, શું થયું?
તાર આમ તો જગા છે, આમ પાછો કોઈ નહીં, ઇવન જમીન નહીં, અને આ તો મજૂર કરીને ખોય છે.
એવું
ઓહો, એટલું બધું નહીં. મારા ખરું એક બોર છે, કૂવો છે, લગભગ 12-13 વીઘા જમીન છે.
એવું
મારો છોકરો છે ટન ટન છે ને યાર,
એવું. અને તમે તમારા ભાઈ છો યાર?
મારા ભાઈ થાય રે.
એવું,
એને એનો હું મોટું, મારે જમીન ગણી તાર કોઈ ખાવાની, મારા તો ઘણા રૂપિયા છે.
બરોબર.
હા,
બિલ વેસી મારી ગયો?
એ તો બધું એવું યાર, અમુક ટાઈમ દારૂ પી જાય છે.
હા, એવું છે.
તાર અમુક ટાઈમ દારૂ પી જાય. મારા તો યાર ઘણા જલસે. મારા તો છોકરો જોવો કેવો છે યાર,
આ બાજુ મકાન તમારું છે?
એ મારું છે.
જબરું બનાવ્યું છે તે તો.
ના હોય તો હગું મારા કઈ નાખો.
એવું
ઓહો,
જોઈએ જોઈએ,
હા, કાલે એક વાર મારા ઘેર તો હેડો જોવા, બોર બોર જોવો, જમીન જોવો, પછી મારે તો અબાવાડી છે યાર.
આઈએ આઈએ.
જો મહેમાન, આમ તો મારા ભાઈ જ છે, પણ આ ઓના પાસે કોઈ ફૂંચી ખાવાય નહીં.
હા, એવું છે,
આ તો તમે હાથે કરીને તમારે સોની ખાડામાં નાખો છો. મારા એ સોની એક વાર નાખો ને મારું ઘર બધું જુઓ ને તમે, પછી તમારો અનુભવ થયો કે ભાઈ આ ઘર છે એવું છે, મારું ઘર છે એવું છે.
બરોબર. એટલે હું મહેમાન આવે તો આપણે તપાસ કરી લઈએ તમારા ઘરની.
ના ના, વાત સાચી. મહેમાન આવે એટલે વાંધો નહીં, મહેમાન થોડા આવતા.
ભાઈ
હા, બેહો બેહો.
વાતો કરી કા ઓળખાણ કાઢી.
હા, વાતો કરી દે, વાતો કરી કમ્પ્લીટ.
આ મારા મોટા ભાઈ છે, ભગવાન જેવા માણસ છે મારા માટે તે રે.
હા, વાત કરી.
અને એનો ભાઈ મારા
બરોબર.
ચાવ કર રાહુલ દૂધ લાવ બ્યો.
એવું તો એમ કરે, મારા સાહેબ મેલેલી છે, પીતા આવીએ અમે મહેમાન.
ઈ ચા પીવા લઈ જાઓ મહેમાન.
ઓહો ઓહો, સામે મેલેલી છે હો.
હા તો પીતા હોય એટલી ગોતાન જો. હા હા પીતા જો.
બેડો સામે મેલેલી છે. મારા શું છે, આદુ બાદુ ના આવેલું પાછું વધારે.
હા
બરોબર.
મારા તો અમારા ગરીબના ઘેર આદુ તો નહીં, પણ ચા પેલો બનાવ્યો છે. તો ભગવાન આપા ગરીબી આલી છે બરાબર છે. મોટા ભાઈ છે કે આપણા થોડું જેવું તેવું કોઈ પેલું કરશું કોઈ. આ રાહુલે કેટલો રહ્યો છે કે જોવા દે મને તો.
ખાલી એક વાર હેડો મારા પર, તમને ખબર પડશે, અનુભવ થયો તમને.
આ બહુ તમારો છે જબરો તોણી બધો થયો તો
આ બોલ મારો છે. અમારે તેની મોટર છે, પાણી બધું અમારું છે.
આ બાઈક બાઈક ખાસો બધો ભેગો કરાવી દીધો.
લે મહેમાન આયા, આવો આવો મહેમાન.
અને છોકરો છે મારો.
તમારો છોકરો તો
હા, મારો છોકરો. છોકરા સાહેબ ફોન લેતા કે
આવો
આયા જ ગ, આવું જ ગ, હું જોઉં એટલે બધું થાય.
બાપા, લાયા ખરા તમે.
લાયક મિલતો છું.
હા,
આવો હવે ઓબાવાડી છે આપણી.
આ મેરે
આ મકાન આપણું છે પાછું.
કમ્પ્લીટ બનાવી દો.
તાણ પછી કોઈ કોમી છે?
ના, એક નંબર
તાણ પછી
લો પાણી.
કોણ આપણું? હવે બોરનું પાણી છે પાછું, ટોપરા જેવું છે ને.
બેઠું છે
તો પેલા નારિયેળી હતી હોય બધી, હોય નારિયેળી વાય હતી કે એ બધી પૂરા આવે તો મોં તને જ એના લીધે પાણી મેઠું આવે તમારે.
ચોક્કસ. ઓહો, એમાં હું આવતો તો સોડિયો સોડિયો પડે તો નકરો.
હા, એ સોડિયો કા હમણાં જેસીબી બોલાવી હતું, સોડિયો કાઢવા બોલાવી હતું. ખાતર થતું કે એટલે.
બરોબર, ના ના બરોબર.
આ છોકરો જોવો લે.
શું કરે છે તે?
અરે આ તો હાલ તો કોલેજ કરે છે.
બરોબર.
પેલો શું કોલેજ નીકળતો તો મજૂરી કરે છે.
એમ નહીં, તમારા ભાઈ તો રહ્યા
ભાઈ થોય પણ બધું એવું બધું સમજ્યા.
એમ નહીં, તમે આટલું બધું વસાવ્યું હતું હોય કેમ નહીં વસાવ્યું?
કીધું ને પીધામ કાઢ્યું બધું.
ઓમ
પણ અમારે તો કોઈ પીવો બીવો નહીં.
હા, એ મો અને કહું છે.
હવે તો ધંધો પૈસા જ કમાવાની વાત છે.
હા
એ સોરા લે બેટા ખાસી જઈ.
હા,
આ મહેમાન આ ખબર નહીં પડતી. જો મહેમાન, આપણા ઘરમાં ખરો ને મતલબ ટોબો ટોબુ ટોબાના પટીઓ બહાર ગાલેલા છે.
હા, બરોબર બરોબર.
જેમ કે વીજળી ના પડે ને તો પાછું ઓનું પાછું આધાર કાર્ડ છે.
ઓહો,
આધાર કાર્ડ કઢાયેલું છે.
એટલે તૂટો તો ફરીથી બને.
આ આધાર કાર્ડમાં ઓનું આધાર કાર્ડ કઢાયેલું છે કે પૈસા મર પડી જાય.
હા
અને વાજુ બાજુ આવે ને તો પૈસા મળે,
બરોબર,
વીમો વીમો.
વીમો બરોબર.
વીમો પાસ થાય.
હા,
ઘરનો વીમો થાય છે?
અને મારો પોતાનો, મારા છોકરાનો વીમો, બે હોનો વીમા, મારા ડોશીના વીમા, તાર
બોરનો વીમો અમાર તો.
બરોબર.
ડોશીના બાપના વીમા, એમાં હારો થાય કે એમાં હારો હારા હાહુના વીમા બધા મી ઉતરાયેલા.
ના ના, વીમો ઓ એમાં તિરાડ નહીં પડી હોય ને મકાન
તિરાડ હું કસ ના થાય.
કલર ચોથી લાયા હતા?
આ તો અમેરિકાનો છે, અમેરિકાનો છે
હે, મારો અમેરિકા જેવો લાગે જ છે કમ્પ્લેટ.
સગ. આમ તો જોવા કે અમારા હારા ને છોકરા જેઠના ભણિયા ને ભત્રીજા ને ભણિયા ને માસી ને છોકરા ને છોકરાને હગું મી કરાયેલું છે.
લોબા ગાળા.
લોબા ઘરે એ બધા ઈડર આ મુંબઈ રહ્યું છે.
બરોબર. મુંબઈ કલાકારો પણ.
ઓહો, કલાકારો પાસે. લ્યો આટલો સુધી અમારે છે હદ, પછી તમે યાર પછી હગું કરવા પાછા રહો,
બરોબર. તમે તો મોટા માણસ છો.
કોઈ કીધા જેવું જ નહીં.
એવું છે, બરોબર.
તાન
બચ્ચન બચ્ચન બધા ઓળખા આપો.
હે
હા, બચ્ચન ઓળખું.
શાહરુખ ખાન બંગલા ઉપર ચા પીવા ગયેલા.
બચ્ચનના પાસે મારો બંગલો છે પેલા મુંબઈમાં.
એવું તમારે થોડી તાન આશિક તો પિક્ચર જોવાની.
હા ઠીક છે, તાન કરો કંકુના તાન
ઓહો ના, એટલું છે, જોઈએ આગળ વાત નાખી કામ છે.
એવું
પેલો નહીં આવે એટલે એને સમજાવવું પડે પાછું મારે.
એ ભાઈ તમારે જોવાનું, તમારે ગામમાં શું એ વાત કરી દો ને
ના, મને તારું છે ને પરફેક્ટ કમ્પ્લીટ લાગે છે.
બસ. લેડો, એ ખોટું ના લાગે.
એ વાત તો બરોબર, પણ હું કહું છું તમે આવું વેરા થતું કીધું ને તે સારું કહેવાય.
લેડો હા એવું ભલે આ તમારે સોડી મારે ઘેર નાખશો ને કે આવું નહીં પડે કોઈ દારો, જલસા કરે છે.
એ વાત સાચી.
પછી બેઠા બેઠા ખાવાનું છે.
બરોબર
અમારે તો બધા મશીન છે, જોઈ લો ઘરમાં રોટલી કરવા મશીન, રોધવાનું મશીન, બધું ઓટોમેટિક, લુગડો ધોવાનું મશીન, ના ના મશીન
બરોબર. રોબોટ કામ કરે છે.
વાહન ધોવાના મશીન.
વાન હં બધું અલગ અલગ હેડે
મશીન પાછું નવું આવ્યું.
મશીન યાર. બધું રોટલી બોટલી લુગડો બધું જોવો તો પેલો ફોસ મશીન નહીં આવતો એ બધું એમાં આપણને ખબર નહીં પડતી. આ છોકરો બોકરો લાવો
બરોબર. એટલે મારે છોડીને કે મતલબ હાથ બાથ કશું કરવું નહીં પડે.
ના, કોઈ નહીં, બેઠા બેઠા ખાવાનું
હા, ભાત તો ગહે ના તો બરોબર.
ના, એવું છે બધું.
આ કશું હતું નહીં.
હા બનતા એવું ના કહેવાય.
હું કહેતા છોકરો
હા એ કે અમારે ખૂણે ખૂણે પૈસા પડે એમ કે, બીજું કોઈ બોલ્યો નહીં.
ખૂણે ખૂણે પૈસા પડે છે તો લાગે છે. ઈચ્છા તો ઘણા છે, વિચાર તો છે હોય સારું કરવું પડશે તો ફૂંકી કવાય નહીં. વાત સાચી છે. આપણે છોડી છે ને કમ્પ્લીટ જીવન જાહો જલાલ એવું જોવે, સુખી પરિવાર જોવે, કોઈ દુઃખ ના પડવું જોવે. આપણે તો કોઈ એક બે વર્ષનો સંબંધ છે તો 100 વર્ષનો સંબંધ રાખવાનો, એટલે કમ્પ્લીટ જોવે હગું. મને તો આ ઓકે લાગે છે.
બોલો હું બે તમારે કયો પછી કહેતા નહીં મને પાછા.
હા ના મહેમાન, અનુકૂળ તો આવે છે,
હા
કમ્પ્લીટ છે. મને તો અનુકૂળ આવે છે.
મારા છોકરો કમ્પ્લીટ છે, હગું કરી દો એ કર્યા વગર.
ના એટલે એવું છે કે મારા છોડીએ જોવા તો થોડો ફરક પડે. મને તો અનુકૂળ
સોરી જોહા જ કાકી વાત તો કરી યાર, અમારે ઘરમાં સ્વાદી હોના સ્વાદી ઘાલેલું છે.
ના, એ તો કમ્પ્લીટ.
તાણ પછી
ના, એમ તો જાહો જલાલી તમારે તો
જોડા હગા ચા પીવા બની ગયો છે.
બની જો.
ઓહો જોડો
હા તો સાહેબ આવો તને એ બતાવો નંબર લીધો મારો, ફોન કરજો મને પાછા.
હું જતા આવું. બસ. હા, એ તો પેલા મંગો જતા ને, હા, એટલે હું કોન્ટેક્ટ કર્યો
મંગોજી ભાઈ બંધ છે મારા. મંગોજી બધા અમે પેલા ખરા ને હીરા હતા મુંબઈમાં, કે મારા બે હીરા ખોવાના હતા
હંગાથી. ભાઈ બરોબર
જોડો ચા ઠરી જાય પણ.
કે મારા કજ્જો છે, હું નહીં આવ્યો.
બબા દેવી.
બાબા બે હીરા ખોવાઈ ગયા મારા.
બરોબર. મોટા ના હતા.
હીરા હોના જેવા જ હતા પણ આમ તો મને તો રૂપાના લાગતા હતા. હા રોડો, હા રોડો.
હાલો, હું જતા આવું ને.
છોકરા જોયું કે હગું આપણો હોય છે પ્રેમજી બેમજી ફરશી કારણ ભણી તો ભણી નકો અબ્દુલ ગણી ખાવું પીવું સોપડું લેવું રોકડું એવું કામ છે આપણે પાન.
હા, લાયા બાપા, હગુટ લાયા તને. હા, સા બાપી હો,
ચા હું હોય તો દૂધ હોય તો પી લેવું.
દૂધ ઉકાઈને લાવો હવે તો.
હવે લા હેડ બોલ્યા વગર ભગવાન નામ લે.
ચાલ, ઇલાયચી નાખીને લાવો.
ઇલાજ હું ખજૂર નાખવું હોય.
મારો મોટા ભાઈના ઘેર ચા પીવા તો લઈ ગયા છે, મારા મોટા ભાઈનો ઝાઝો વિશ્વાસ મને આવતો નહીં, કારણ કે પહેલાંય ઘણી વખત દગો કરી માપાની જમીન લઈ લીધી છે. એટલે એવું તો નહીં કરું મારા મોટા ભાઈ છે. આ રાહુલે છે એટલો રોજ લઈ ગયો છે.
લડો ચા મેં લઈ ગયો.
બે
ના મહેમાન, હું કહું છું બેવું તો નહીં, મારે
બે
લ્યો ચા લેતા આવું.
થોડું કોમ છે ને તો જવું છે.
હા, હું થયું?
થોડું ઘેર લોસા પડ્યા છે, જવું પડશે મારે હાલ જ.
પણ મેં ચા તો પીતા હતા, ચા બનાવી છે એમ નહીં હગા, પણ ચા તો પીતા હતા.
ના પછી
પણ
ના ના એવું નહીં, ઘેર માર
રાહુલ શું થયું? રાહુલ શું થયું?
હા, હું તો બોલા જ ગયો તો હું કશું નહીં બોલ્યો.
મહેમાન એવું નહીં, લોસા પડ્યા છે ઘેર, મારે જવું પડશે, હાલ જ જવું પડશે. એટલે હું જઉં, તમે બેહો.
અલે હગા, એ હગા ઉભા રહો. રાહુલ, એ રાહુલ,
ઉભા રહો સર,
રાહુલ શું થયું? મહેમાન શું થયું?
ઉભા રહો, ઉભા રહો. બાપા હું કહું છું,
અચાનક શું થયું? પણ આ છોકરા તું જ કોક કીધું, તું જ કોક નખરો કરાવ, કોક ઓછો નહીં તું. આને તારી નામ ચા પીતા જતા રહ્યા.
બાપા મેં કશું કીધું નહીં. પેલા ભાનો નંબર એ લીધો છે અને એવો જાહો જલાલી છે અને કેનાઈ તો પૂંછી કાવાય નહીં, મારા કરો. પેલા ગફુર ઓવા ગફુરિયાનું જોર આવ્યો.
મારા ભાઈ આવું ક્યાં હતા?
કારણ
અરે મોટા ભાઈ આવું ના કે,
ના ના મોટા ભાઈ મોટા ભાઈ કરો છો, આ જો ખબર પડી એમ
મોટા ભાઈ આવું ના કર કદી યાર.
હું ના કરું, હું બધું વાપર્યું છે ને.
હારું રાહુલે પણ હારું ખોટું છે આપી એક મોકલે હારું. હારું મથી તારું હગું લાવ્યો તો આ ભાઈને શેમ આવું કર્યું હારું?
એ ખાદીલા છું અમે, તમારી જમીન પડાવી દીધી બધી.
એ ભગવાન, મારા ભાઈ,
અમુ રોહન વાપર્યું એ મારે બીજું એ આવશે, ચિંતા કરશો ને.
આવો ભાઈ તો કોઈને દુશ્મન કરતી ભૂંડો ભાઈ છે. આવો ભાઈ કોઈને ના મળજો કદી.
લેડો આપણે ખાવા હેડજો તમે.
અમારા ગરીબ ઉપર શીખે ઉલે આમ આવતું આટલા રૂપિયા છે, આટલું જાહો જલાય છે, તો ગરીબ ઉલે નજર નાખી શોખ બીજા કરી આવજો.
એ તો ભગવાન જો હોય એવામાં. લેડો ખાડો.